અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ તાજેતરમાં વરસેલા ભારે વરસાદના કારણે અરવલ્લી જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હોય આવા પીડિત પરિવારોને ત્વરિત સહાય ચૂકવાની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કોંગ્રેસના આગેવાનોએ રજૂઆત કરી હતી સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર અતિવૃષ્ટિના કારણે જે પ્રમાણે દરેક ગામડાની અંદર દરેક શહેરની અંદર તાલુકાની અંદર જે પ્રમાણે વરસાદના કારણે ખેતી પાકની અંદર પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું ખેતીનો પાક નિષ્ફળ ગયો છે જમીન ધોવાણ થઈ ગઈ છે શહેરની વાત કરીએ મોરાસાની અંદર ચાલીસ જેટલી સોસાયટીઓ જે પુષ્કળ પ્રમાણે પાણી ભરે ગયું આ બધી બાબતો લઈને જે પ્રમાણે આજે અમે સમગ્ર અમારી અરવલ્લી જિલ્લાની કોંગ્રેસની ટીમ દ્વારા કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી કે આ બાબતોની અંદર જે પ્રમાણે ખેડૂતોને જે પ્રમાણે નુકસાન થયું છે એક તરફ જોઈએ તો રોડ અને રસ્તાઓના ઠેકાણા નથી રહ્યા પુષ્કળ પ્રમાણની અંદર નવીન બનેલા રોડો ઉપર પુષ્કળ પ્રમાણે ખાડા પડી ગયા જેથી રાહદારીઓ મુસાફરો પણ ખૂબ પરેશાન છે આ બાબતને અંદર તંત્ર સફાળું જાગે અને લોકોને ન્યાય મળે તે બાબતને લઈને સમગ્ર ઘટનાની પ્રક્રિયા અમે આજે અમારી ટીમ દ્વારા નક્કી કરેલ તે પણ આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે જે લોકોને મકાઈની સહાય ન મળ્યો હોય એ પૂરતા પ્રમાણમાં સહાય મળે લોકોને પાક નિષ્ફળ ગયો હોય તેને પાક નિષ્ફળતાની વળતર પૂરેપૂરું મળે અને જે રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે તેને રિપેરિંગ વ્યવસ્થિત પ્રમાણે થાય એ અમારી રજૂઆત આજે કલેક્ટર કલેક્ટરશ્રીને અમારી ટીમ દ્વારા અમે કરી અને પ્રજાના પ્રશ્ને વાંચવા પણ પૂરેપૂરો પ્રયત્ન આજે અમે કરેલ છે મોડાસા ટિન્ટોય શામળાજી રેલવેની કામગીરી છેલ્લા એકાદ વર્ષથી ચાલુ છે ચોમાસાની અંદર ભારે વરસાદ થવાના કારણે રેલવે જ્યાંથી પસાર થાય છે એ ગામોની અંદર જે આજુબાજુ ખેડૂતોના જે ખેતરો આવે છે ખેતરો અને ગામોની અંદર પણ વરસાદી પાણી ખૂબ મોટા પ્રમાણમાં ભરાયું છે વરસાદી પાણીનો જે અગાઉ પ્રવાહ એક તરફથી બીજી તરફ જે જતો હતો એ રેલવેની કામગીરી થવાના કારણે આ પાણીનો પ્રવાહ જતો બંધ થયો છે જેના કારણે ખેડૂતો જે રેલવેની આજુબાજુ જે કામગીરી છે ત્યાં જે ખેતરો આવેલા છે ખેતરોનો પાક નિષ્ફળ ગયો છે ગામડાઓમાં પણ પુષ્કળ પ્રમાણમાં પાણી જ્યારે ભરાયું છે ત્યારે આ રેલવેની જે જવાબદાર તંત્ર દ્વારા આ તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવામાં આવે અને જે ખેડૂતોને નુકસાની થઈ છે એ નુકસાનીનું વળતર ચૂકવવા માટે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સરકારમાં રજૂઆત કરી તાત્કાલિક ધોરણે આ મોડાસા ટીટોય શામળાજી રેલવેના અસરગ્રસ્તોને સહાયની પેકેજ જાહેર કરવું જોઈએ અને કાયમી ધોરણે વરસાદી પાણીનો નિકાલ થાય એ માટેના તમામ પ્રયત્નો હાથ ધરવા જોઈએ